સુરતમાં ધ્યાન યોગ શિબિર યોજાઈ. મોટી સંખ્યામાં યોગ ટ્રેનર યોગ સાધકોની વચ્ચે ભાજપના સીઆર પાટીલની પ્રેરક ઉપસ્થિતિ સાથે યોગ કરનારાનો ઉત્સાહ વધાર્યો. વર્તમાન સમયમાં વ્યક્તિ કોઈને કોઈ ટેન્શનમાં પોતાનું જીવન જીવી રહ્યા છે ત્યારે આ ટેન્શનમાંથી મુક્તિ માટે યોગ અને સાધના ખૂબ જ જરૂરી છે ત્યારે લોકો ટેન્શન મુક્ત જીવન જીવે અને પોતાને નિરોગી અને સ્વસ્થ બનાવી શકે તે માટે સુરતના ઉમરા પાર્ટી પ્લોટ અઠવાલાઇન્સ ખાતે સાત એપ્રિલના રોજ યોગ ધ્યાન શિબિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં રહેતા યોગ કોચ, યોગા ટ્રેનર અને યોગ સાધકો તેમજ મોટી સંખ્યામાં લોકોએ આ યોગ શિબિરમાં ભાગ લીધો હતો. મહત્વની વાત કહી શકાય કે વર્તમાન સમયમાં માનસિક તણાવમાં જીવતા ઘણા લોકો દવાના આધારે પોતાનો જીવન નિર્વાહ કરે છે અને દવાથી મુક્તિ માટે યોગ ખૂબ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે અને એવા પણ કિસ્સાઓ સામે આવે છે કે એ વ્યક્તિને દવાથી સારું નથી થતું તે યોગ સાધના થકી પોતાના શરીરને સ્વસ્થ કરી શકે છે ત્યારે મોટી સંખ્યામાં લોકોએ ઉમરા પાર્ટી પ્લોટ અઠવાલાઇન્સ ખાતે યોજાયેલી ધ્યાન યોગ શિબિરમાં ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.